સિહોરના દેવગણા ગામ ખાતે શિક્ષકે નજીવી બાબતમાં વિદ્યાર્થીને ઢોર માર માર્યો. વિદ્યાર્થીને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો.
દબાઈ ગયા.
હા, ફરી જા, ફરીથી.
મારું નામ કટકિયા ભાર્ગવ હસમુખભાઈ છે. ગામ રબારીકા, શિવમ વિદ્યાલય દેવગણામાં હું ભણું છું. 11મા ધોરણમાં ભણું છું. અનિલભાઈ નામના પટ્ટાવાળાએ મને છે ને માર માર્યો, નેતરની હોટીએ માર્યો, પંખાવાળી દેવા અને પંખાના છેડા કાઢવા, બહેનોના દફતર વિખરણ, બહેનોના બાથરૂમમાં ઢાંકણા નાખવા એવી આરોપ મારી પર નાખ્યો છે.
એટલે કઈ સ્કૂલમાં ભણસ તું?
શિવમ વિદ્યાલય દેવગણા પ્રાઇવેટ.
દેવગાણામાં ભણે. કેટલામાં ભણસ તું?
હા, 11મું.
11માં.
હા.
હા, ક્યાં કલમ આક્ષેપ કર્યો તારી પર?
હા, મારી પર આરોપ નાખ્યો અનિલભાઈ એક પટ્ટાવાળા.
એટલે કોને કોને માર્યા? પટ્ટાવાળા. પછી તમને શું થયું?
પછી મને દુખાવો બહુ થયો અંદર.
હા, પછી દવાખાને લાવ્યા? કોણ લાવ્યું તમને?
હા, પછી દવાખાને મારા પપ્પા દવાખાને લઈને આવ્યા, અહીંયા સરકારી હોસ્પિટલ લાવ્યા.
હા હા, સરકારી હોસ્પિટલ લાવ્યા?
મને પછી છાતીમાં દુખાવો બહુ વધી જાય, સિહોર લઈને આવ્યા.
હા હા, બરાબર. હવે શું થયું પછી?
પછી મને આ બહુ દુખાવો વધે છે અત્યારે.
હા હા,
બપોરે મને 11 વાગે માર્યો તો હજી હજી લીલા કાચ ભાઠા છે.
કેટલામાં ભણો છો?
11મું ધોરણ ભણું છું ને ઘરેથી હજી અહીંયા આવ્યા તો પણ લીલા ભાઠા છે. છાતીમાં પછી દુખાવો મને માનસિક આપે.
હા, નીચે. હા હા,
હું કટકિયા હસમુખભાઈ ધરમસિંહભાઈ, જે મારો દીકરો શિવમ વિદ્યાલયમાં ભણવા જાય છે અને એને ખોટી વડે એને માર મારવામાં આવે છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું 2 મહિનાથી એને દવાખાને લઈ જાઉં છું, છાતીમાં દુખાવો થાય અને એવો માનસિક આપે છે કે ઘરે કહી શકતો નથી, એવું બધું મને કહેવામાં આવે છે.
મારવાનું કારણ શું છે?
અને હું મારવાનું કારણ એવું આપે છે એ લોકો કે દફતર વીકે છે, પંખાના શેડા કે ખોલી નાખે છે અને ખોટા આરોપ નાખે છે અને માવા ખાય છે, આવા બધા એનો આરોપ નાખ્યા છે.
હા,
અને મને રસ્તે ઊભો રાખવામાં આવ્યો હતો તો કે મને કે તમારે જે કરવું હોય તે કરી શકો છો, એવું મને કહેવામાં આવ્યું એને.
છોકરાને હોય.
અને ખરાબ સૂત્રોચ્ચાર કરવામાં આવે છે.
હા
બાળકને મેં પૂછ્યું મારા દીકરાને તો કે મને આવી આવી ગાળ્યું બોલવામાં આવે છે કે, છતાં બીક ઘરે હોય તે વાલીને કહી શકતો નથી.
હા, મારનાર કોણ છે?
મલ્હારો અનિલભાઈ પોતે
અનિલભાઈ કોણ છે?
અનિલભાઈ બારૈયા, દેવગણા.
બારિયા કરીને છે, અનિલભાઈ દેવગાણાના
શિક્ષક છે કે?
શિક્ષક છે અને પટ્ટાવાળા છે, એ તરીકે ત્યાં ફરજ બજાવે છે.
હું અહીંયા સરકારી સિહોર હોસ્પિટલમાં લાવ્યો છું. એને બહુ દુખાવો થતા અને તે માટે અને કુલાના ભાગમાં માર મારવામાં આવ્યો હતો અને કેમેરામાં ફોટા પાડીને મેં સાહેબને દેખાડ્યું કે આ રીતે માર મારવામાં આવ્યો અને 11 વાગ્યાનો એને સ્કૂલે રાખવામાં આવ્યો, છતાં એને ઘરે ન આવવા દેવામાં આવ્યો. મારા દીકરાને એટલો માર મારવામાં આવ્યો છે.
police કેસ કરવાનો છે.
હા, police કેસ કરવો જોઈશે સાહેબ.